શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજનું પ્રભાવશાળી વ્યક્તિત્વ પ્રસંગ ત્રીજો. ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજની એવી આજ્ઞા હતી કે કોઈ પણ હિન્દુ સ્ત્રી હોય કે પુરુષ હોય કે બાળક ગમે ત્યારે હવેલીમાં આવીને આશ્રય માગે તેને વિના સંકોચે રક્ષણ આપવું, રહેવા તેમજ ભોજનનો પ્રબંધ પણ હવેલીમાં જ કરી આપવો. મહારાજશ્રીની આ જાહેરાત પછી જુનાગઢની હવેલી હવેલી હિન્દુઓ માટે મહાન આશ્રયનું સ્થાન બની ગઈ છે. જુનાગઢની તંગ તંગ પરિસ્થિતિના કારણે બહારના વૈષ્ણવો તથા અન્ય ક્ષેત્રના રાજા મહારાજાઓને પણ ચિંતા થતી હતી. ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ શ્રી જુનાગઢ બહાર પધારે તો સારું. આ અંગે આ અંગે મુંબઈ, અમદાવાદ, સુરત તેમજ આસપાસના વૈષ્ણવો, જયપુર અને જામ જોધપુરના મહારાજ વગેરેના પણ આગ્રહ પત્રો આવતા હતા. આપ અત્રે પધારો, આપ અત્રે પધારો. પરંતુ મહારાજશ્રીએ બધાને એક જ સરખો જવાબ આપ્યો હતો કે જ્યાં અમારા શ્રી ઠાકોરજી બિરાજે છે ત્યાં જ અમે રહીશું અને અમારા ઠાકોરજી શ્રી દામોદરલાલ, શ્રી મદન મોહનલાલ પ્રભુની આજ્ઞા નહીં થાય ત્યાં સુધી જુનાગઢ છોડવાના નથી. આ સમયે મહારાજશ્રીને કોઈ કહેતું કે હવેલી ઉપર વિધર્મીઓ આક્રમણ કરશે તો, ત્યારે મહારાજશ્રીએ જવાબ આપતા કે જ્યાં સુધી અમારા કણબી વૈષ્ણવોના દેહમાં પ્રાણ છે ત્યાં સુધી હવેલી ઉપર આક્રમણ થવાનું જ નથી, અને જો કદાચ આક્રમણ થશે તો અમારા શ્રી ઠાકોરજી શ્રી દામોદરલાલ, શ્રી મદન મોહનલાલ પ્રભુ અમારું રક્ષણ કરશે અને અમારા આશ્રયે રહેલા હિન્દુઓ પણ વાળ વાંકો થવા દેશે નહીં. એટલો જ વાત છે, જુનાગઢ છોડીને ક્યાંય બહાર જ જવું જ નહીં. મહારાજશ્રીના આ અડગ નિશ્ચય નિર્ણયને જાણ્યા પછી વધારે કહેવાની હિંમત કોઈ કોઈની પણ ન હતી.
પુરુષોત્તમલાલજી મહારાજના શ્રી પુરુષ નિર્ણયને જાણ્યા પછી વધારે કહેવાની હિંમત કોઈની પણ ન થઈ. શ્રી શામળદાસભાઈ ગાંધી અને બીજા નેતાઓની આગેવાની નીચે આરજી હુકુમતને ધીમે ધીમે જુનાગઢના ગામડા સર કરવા માંડ્યા. જેમ જેમ જુનાગઢના ગામ આરજી હુકુમતને તાબે થવા લાગ્યા તેમ તેમ જુનાગઢની રાજ સત્તા સત્તાએ હિજરત કરતી હિન્દુ જનતા માટે દમનો કોરડો વીંઝવા માંડ્યો છે. સ્ટેશન ઉપર અને જગાતી નાકા ઉપર જનતાના માલ સામાન અને ખાવાના બાથાઓ પણ વીખવા લાગ્યા છે. સારો સારો માલ સામાન લૂંટાવા લાગ્યો છે. અન્યાય અને અનીતિ એ જ માજા મૂકી દીધી છે. જુનાગઢના અમલદારોએ જુનાગઢની સરહદ જુનાગઢના જુનાગઢના અમલદારોએ જુનાગઢની સરહદ ફરતો એવો તો ચોકી પહેરો બેસાડી દીધો કે કોઈ બહાર જઈને જુનાગઢના સારા સમાચાર આપી શકતું ન હતું. જુનાગઢની ભીતર શું ચાલે ચાલી રહ્યું છે તે જાણવાની આરજી હુકુમત સ્વયંસેવકોને ખૂબ પ્રતિ પ્રતીક્ષા રહેતી. જુનાગઢના પાક જુનાગઢના પાકિસ્તાન પરસ્પર માંધાતાઓની કડક ચોકી વટાવીને એક દિવસે રાત્રિના અગિયાર વાગ્યે ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજશ્રીની મોટર શ્રી શામળદાસભાઈ ગાંધીના નિવાસસ્થાનના દરવાજે આવીને ઊભી છે. મોટરને અંદર લઈ જવાનો પ્રયાસ પ્રયાસ કરતા બંગલાના પહેરેગીરે રોકતા કહ્યું કે અંદર જઈ શકશે નહીં. આપ શ્રી બોલ્યા, અમો જુનાગઢથી શામળદાસભાઈને મળવા આવ્યા છીએ. પહેરેગીર, બરાબર છે, પણ શામળદાસભાઈ અત્યારે સૂતા છે, મળવું હોય તો સવારે આવજો. આપ શ્રી બોલ્યા છે. પરિસ્થિતિ તો વિચાર કરીને મહારાજશ્રીએ દરવાજા બહાર મોટર રોકીને પહેરેગીરને કહેવડાવ્યું કે જુનાગઢથી મહારાજશ્રી શામળદાસભાઈને મળવા માટે પધાર્યા છે, માટે તેમને ઉઠાડો. પહેરેગીરે ખૂબ જ આનાકાની પછી શામળદાસભાઈના અંગત માણસને ઉઠાડ્યો. માણસે બહાર આવીને મોટરનું નિરીક્ષણ કર્યું. પછી શામળદાસભાઈને જગાડીને તેમની તેમને બધી વાત કરી છે. આ સમયે તો યુદ્ધના દિવસો હતા. સંપૂર્ણ ખાતરી કર્યા સિવાય સગા ભાઈનો પણ વિશ્વાસ કરી શકાય નહીં.
મળવા આવેલી વ્યક્તિને પૂરી તપાસ કર્યા વગર એમ એકાએક મળવા કેમ જવાય? તેથી તેમણે ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજને ઓળખી શકે તેવા હથિયારધારી સ્વયંસેવકોને તપાસ કરવા મોકલ્યા છે. સ્વયંસેવકોએ આવીને ખાતરીથી કહ્યું કે જુનાગઢના મહારાજ શ્રી શ્રી પુરુષોત્તમલાલજી પોતે જ પધાર્યા છે. આ સાંભળતા જ એક પલ પણ વિલંબ કર્યા વિના શ્રી શામળદાસભાઈ ગાંધી મહારાજશ્રીને લેવા માટે દરવાજા સુધી સામા આવ્યા છે. મહારાજશ્રીને મહાનપૂર્વક પોતાના બંગલામાં પધરાવીને તેમની સાથેની વાતચીતમાં જુનાગઢની પરિસ્થિતિ વિશે જાણ જાણવા જેવું હતું તે સઘળું તે તેમણે જાણી લીધું. આવી રીતે જ જાનનું જોખમ ખેડીને મહારાજશ્રી ત્રણ ત્રણ વખત રાજકોટ પધાર્યા છે. મહારાજશ્રીના આ નિસ્વાર્થ સહયોગથી શ્રી શામળદાસભાઈ ગાંધીનું હૃદય આપશ્રી પ્રત્યે આદરપૂર્વક ખેંચાયું હતું. ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજશ્રીમાં તેમણે ઈશ્વરીય સત્તાના દર્શન થતા હતા. બીજી વાર જ્યારે પુરુષોત્તમલાલજી પુરુષોત્તમલાલજી અગત્યની બાતમી લઈને રાજકોટ પધાર્યા ત્યારે શ્રી ગાંધી આપશ્રીના શરણારવિંદમાં નમી પડ્યા અને આશીર્વાદની યાચના કરી છે. મહારાજશ્રીએ તેમને મસ્તક ઉપર વરદ હસ્ત મૂકીને આશીર્વાદ આપ્યા છે. આજ્ઞાદાસભાઈ ન્યાય, નીતિ અને ધર્મનો આશ્રય ગ્રહણ કરી કાર્ય કરનાર સિદ્ધિને પ્રાપ્ત કરે. આપે જન કલ્યાણનો મનોરથ સેવ્યો છે તે પ્રભુ કૃપાથી પૂર્ણ થશે. આરજી હુકમતનું નામ અમર બનશે. ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજનું પ્રભાવશાળી વ્યક્તિત્વ પ્રસંગ ત્રીજો અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજનું પ્રભાવશાળી વ્યક્તિત્વ પ્રસંગ ચોથો આપણે કાલે જોશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપને રોજના માટે ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળતા રહે.